આપણે અવારનવાર બોલીએ છીએ કે આપણી સંસ્કૃતિ આપણી ઓળખ. આપણે વિવિધતામાં એકતા ધરાવતા દેશના માયાળુ માનવી છે અને એમાં પણ આપણા દેશની જો વાત કરીએ તો દરેક ખૂણે તમને અલગ અલગ સંસ્કૃતિ અને વારસો સાચવી બેઠેલા લોકો પોતાની આગવી ઓળખ સાથે જીવતા જોવા મળે. એમાં પણ ગુજરાતની વાત કરીએ તો અઢારેય વર્ણના લોકો તમને ગુજરાતમાં જોવા મળે. દરેક વર્ણમાં લોકોનો પહેરવેશ, રીતિ રિવાજ અને ભાષા સહિત પોશાકમાં ભિન્નતા ઉભરી આવે. ખાસ તો આપણે જોતા આવે છે કે પહેલાના જમાનામાં અમુક એવા રિવાજો હતા જેની tilanjali આપવી ખૂબ જરૂરી હતી, જેમ કે દીકરીને દૂધ પીતી કરવી, સતી પ્રથા. આ બધા કુરિવાજો દૂર તો થયા, પણ હાલ આપણે એ બધાથી દૂર થઈ નવા કુરિવાજોના રવાડે ચડી ગયા છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી ઉષાવડિયા. છેલ્લા ઘણા સમયથી દરેક સમાજમાં જાગૃતતા આવી છે અને હવે લોકો નકામા અને અર્થવિહીન જે રિવાજો છે, જે ખોટા ખર્ચા અને પૈસાનું બેફામ વ્યય કરાવે છે, તેવા કુરિવાજોનો બહિષ્કાર કરી રહ્યા છે. જેમ કે સગાઈ સમયે અમુક ખોટી રસમો, કંકુ પગલા, હલ્દી રસમ, પ્રી વેડિંગ, રિસેપ્શનમાં ખોટા દેખાડા, લગ્નમાં મસમોટી રકમના મામેરા અને સોના ચાંદીના દાગીના છે તેની લેવડ દેવડ. આપણે જોઈએ છે કે આજનું જે યુવાધન છે આંધળી અને દેખાડાની દૂટ મૂકી રહ્યું છે, જેને લઈને મધ્યમ વર્ગના લોકોને લગ્ન વખતે ખૂબ સમસ્યા ઊભી થઈ રહી છે. કારણ કે સમાજમાં કોઈ એક વ્યક્તિ અથવા ધનિક પરિવાર છે પોતાની પ્રતિષ્ઠા અને નાણાકીય તાકાત બતાવવા માટે ખોટા ખર્ચ ડેકોરેશનમાં અને કુરિવાજોમાં કરે છે, એટલે સામાન્ય લોકો જોઈને તેનું અનુકરણ કરવાનો પ્રયાસ કરે. એ અનુકરણમાં માણસ કેપેબલ હોય કે ના હોય, લોન લઈને લગ્ન કરે અને પછી તેના હપ્તા ચૂકવી ન શકે, હપ્તામાં ભીસ પડી જાય, એટલે છેલ્લે તેની પાસે ઓપ્શન હોય છે આત્મહત્યાનો. આવા અનેક કિસ્સાઓ જોયા છે કે જેમાં લોન લીધેલા વ્યક્તિઓ છે છેલ્લે કશું તેમની પાસે નથી રહેતું એટલે આત્મહત્યા કરે છે. ત્યારે હવે ધીમે ધીમે સમાજોમાં જાગૃતતા આવી છે. ઘણા એવા સમાજ છે, સમાજના અગ્રણીઓ છે, આવા કુરિવાજો છે તેને tilanjali આપી ક્રાંતિકારી નિર્ણય લઈ રહ્યા છે. ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા એક ખૂબ મહત્વપૂર્ણ અને ક્રાંતિકારી નિર્ણય લેવામાં આવ્યો છે. લાંબા સમયથી સમાજમાં પ્રવર્તી રૂઢિવાદી પરંપરાઓ અને સામાજિક બંધનોને તોડીને સમાજના આગેવાનોએ યુવાનો અને મહિલાઓના હિતમાં મોટા ફેરફારોની જાહેરાત કરી છે. મુખ્ય નિર્ણયમાં તેમણે શિક્ષણને પ્રોત્સાહન આપ્યું છે. આંતરજ્ઞાતીય લગ્ન કરનાર યુગલોને સમાજમાંથી બહિષ્કૃત ન કરવા અને દારૂબંધીને સખતપણે લાગુ કરવાનો સમાવેશ થાય છે. વધતા જતા લગ્નના ખર્ચ પર અંકુશ લાવવા પાટણના રાધનપુરના ક્ષત્રિય ઠાકોર સમાજે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો, જેમાં પુરાણા ગામમાં ક્ષત્રિય ઠાકોર સમાજે એક બેઠક યોજી હતી અને ત્યારબાદ નિર્ણય લેવાયો છે કે હાલમાં જે સમયમાં દરેક સમાજમાં જે દેખાદેખી થઈ રહી છે, બિનજરૂરી ખર્ચાઓ થઈ રહ્યા છે, તેને અટકાવવાનો એક પ્રયાસ કર્યો છે. લગ્નમાં થતા ખોટા ખર્ચ જેમ કે ડીજે, ફટાકડા ફોડવા, video shooting, pre wedding shooting જેવા ખર્ચ પર પ્રતિબંધ મૂક્યો છે. એટલું જ નહીં, આગામી સમયમાં આ નિર્ણયોને તાલુકા મથકે મિટિંગ બોલાવી સર્વાનુમતે મંજૂર પણ કરવામાં આવશે. મામેરામાં પણ ત્યાં ચોક્કસ રકમ નક્કી કરાઈ છે. 11,000થી 1.51 લાખ હજાર સુધીની રોકડ રકમ જ મામેરામાં ભરી શકાશે.
અને ખાસ જોઈએ કે દેખાદેખીમાં જે અર્થહીન અને ખોટા ખર્ચા કરવામાં આવે છે અને દીકરીઓને જે કહેવાય છે કે આપવું જોઈએ તે આપણે નથી આપી શકતા, કરિયાવરમાં અઢળક ખર્ચો કરીએ, પરંતુ તેના બેંકમાં હવે ફિક્સ ડિપોઝિટની રકમ મૂકવી તેવો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. અને આણું લઈને જે અમુક ઘણી બધી એવી જ્ઞાતિઓ છે કે તેમાં રિવાજ હોય કે 50 થી 100 જણા જતા હોય છે, પરંતુ હવે તેને લઈને પણ નિર્ણય કરાયો છે. અને મુખ્ય નિર્ણય તેઓ એવો કર્યો છે કે સગાઈ કરવા જાય ત્યારે દીકરીને મોબાઈલ નહીં આપવાનો, સગાઈ પ્રસંગે વિડીયો શૂટિંગ પર પ્રતિબંધ મૂક્યો છે, માત્ર ફોટોગ્રાફી જ કરી શકાશે. અને ખાસ કરીને દીકરીઓના જે લગ્ન છે તે સમૂહ લગ્નમાં પરણાવવાની પણ વાત મૂકી છે. અને મહત્વનું એ અને ખૂબ સારો નિર્ણય છે કે તેમના નામે, દીકરીના નામે જે ખોટા ખર્ચા કરવામાં આવતા હતા લગ્નમાં તે કરાશે નહીં અને ફિક્સ ડિપોઝિટ મૂકવી પડશે. મામેરાને લઈને પણ ખૂબ મહત્વનો નિર્ણય કરાયો છે કે જે રોકડ રકમ આપવામાં આવતી હતી એ પણ હવે લિમિટેડ જ આપવાની રહેશે. અને જે કપડાને બીજા જે ખર્ચાઓ હોય તેમાં પણ તેમણે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે અને વધારે પડતા કપડાં અને બહુ મોંઘા કપડામાં પૈસા વ્યય નહીં કરવાનો અને લિમિટેડ જે પોતાની કેપેસિટી છે તે પ્રમાણે જ ખર્ચ કરવાની વાત કરી છે. અને લગ્ન પણ વૈશાખ મહિનામાં બને ત્યાં સુધી કરવા તેવી યોજના બનાવવામાં આવી છે, જેથી સમાજના દરેક વ્યક્તિઓનો સમય પણ બચી શકે. આગામી સમયમાં સમાજ હિતના નિર્ણયોની ચર્ચા તાલુકા મથકે તેઓ કરવાના છે. ત્યારે વધતા જતા kurivajo યુવાધનનો આર્થિક બોજ વધારી રહ્યા છે. તમે વિચાર કરો કે એક બાપને એક દીકરી છે તેના લગ્ન કરવા હોય તો આખી જિંદગી કમાવવું પડે. 25 વર્ષની દીકરી થાય ત્યાં સુધી કમાણી ભેગી કરે અને કહેવાય છે કે 3 કે 4 દિવસ વધીને 5 દિવસના લગ્નમાં આખી કમાણી છે તે વાપરી નાખવામાં આવે છે. એના બદલે એ જ કમાણી છે જો દીકરીના ખાતામાં મૂકવામાં આવે તો ક્યારેક ભવિષ્યમાં તેને અણધારી આફત આવે, આરોગ્યલક્ષી કોઈ પણ બીમારી આવે તો પણ મોટી બીમારી હોય તો તેને બચવામાં અને તેના પરિવારની સુરક્ષા માટે અને ખાસ કરીને દીકરીની સુરક્ષા માટે ખૂબ આ મહત્વનું પગલું કહેવાય કે તમે દીકરીના ખાતામાં બોન્ડ્સ અથવા કોઈ પણ એક રકમ ફિક્સ મૂકો, ગમે ત્યારે તેમને એ કામ આવી શકે છે. કુરિવાજોની tilanjali ખૂબ મહત્વની છે. દરેક સમાજે સમજીને નિર્ણય લેવો જોઈએ, જેથી કરીને મધ્યમ વર્ગના દીકરા દીકરીઓ છે લગ્નથી દૂર ન જાય. હાલ આપણે એવું જોઈએ છે કે જે યુવાધન છે લગ્નથી દૂર જઈ રહ્યું છે, તેનું કારણ એક બાજુ તમે સમજો ને તો લગ્નમાં તમારે કમાઈ કમાઈને કહેવાય કે 2-5 વર્ષની કમાણી તમારે લગ્નમાં નાખવી પડે. 10 લાખ કે 15 લાખ લગ્નનો ખર્ચો આવે તો માણસે એટલા તો કમાયા પણ ન હોય, એટલે લોન લેવી પડે અને તેનું પરિણામ પણ જોયું કે લોનના પૈસા ન ભરાય એટલે છેલ્લા આત્મહત્યા. એટલે કહેવાય છે કે લગ્ન છે, kurivajo છે, સમાજને ખૂબ જ નુકસાન કરી રહ્યા છે અને આજનું યુવાધન છે એ પણ દેખાડાની પાછળ ક્યાંક બરબાદ થઈ રહ્યું છે. એટલે સમજવા જેવી વાત છે, દરેક પરિવારે દરેક સમાજે સમજી અને લિમિટેડ ખર્ચાઓ લગ્નમાં કરવા જોઈએ. આપણે એવું નથી કહેતા કે ધામે ધૂમે લગ્ન ન કરવા જોઈએ, પરંતુ લગ્નમાં મર્યાદિત ખર્ચાઓ હોવા જોઈએ, જેથી કરીને તેનો ભાર છે આપને ભવિષ્યમાં ન પડે. અને હાલ તો તમે જુઓ જ છો કે દરેક સમાજમાં હવે ધીમે ધીમે જાગૃતતા આવી છે અને લોકો પહેલ કરી રહ્યા છે કે સાદાઈથી લગ્ન કરી. ઘણા બધા એજ્યુકેટેડ પરિવાર પણ છે કે જે સાદાઈથી લગ્ન કરી રહ્યા છે અને સમાજમાં એક દાખલો બેસાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે તમારું આ રિવાજને લઈને, કુરિવાજોને લઈને, ખાસ કરીને આ નિર્ણયને લઈને શું કહેવું છે, કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.